નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 111થી 311, સુરત માર્કેટ યાર્ડ 120થી ઊંચો બજાર ભાવ 420, ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 145થી ઊંચો બજાર ભાવ 387. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 235થી ઊંચો બજાર ભાવ 321. મોડાસા માર્કેટ યાર્ડ 130થી ઊંચો બજાર ભાવ 292. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 81થી ઊંચો બજાર ભાવ 291. જસદણ માર્કેટ યાર્ડ 91થી 281. જેતપુર માર્કેટ યાર્ડ 20થી ઊંચો બજાર ભાવ 246. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 111થી 221. દાહોદ માર્કેટ યાર્ડ 60થી ઊંચો બજાર ભાવ 360. મોરબી માર્કેટ યાર્ડ 101થી 300. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 161થી ઊંચો બજાર ભાવ 221. અમરેલી માર્કેટ યાર્ડ 110થી 300. વડોદરા માર્કેટ યાર્ડ 161થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 217થી ઊંચો બજાર ભાવ 289. ભાવનગર માર્કેટ યાર્ડ 120થી ઊંચો બજાર ભાવ 280. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 110થી 262. મોડાસા માર્કેટ યાર્ડ 230થી ઊંચો બજાર ભાવ 249.